આજે શિવરાત્રિ તો હર હર મહાદેવ સબકો.
મહાદેવ હર.
Hello guys.
બપોર થઈ ગઈ છે, પડી નથી ગઈ, થઈ ગઈ છે. અને અહીંયા છે જમવામાં છે ભાખરી. હા ભુરિયા, હે શરમાઈ જાય એમાં છોકરો જો શરમાઈ જાય. અલલ.
તક્ષુ, તક્ષુ, આમ જો તો ખરા, મેળાનો ટ્રાફિક, મેળાનો ટ્રાફિક.
બેસી ગયા જમવા. આ બે રહ્યા છે શિવરાત્રી ને આ બાજુના છે વગર શિવરાત્રી વાળા. આ એમાં આવી.
Oye Vasoya'S Family.
तो बज गए सुबह के साढ़े सात और आज बन रहा है डोसा और इधर ये दो लोग खाने बैठ गए हैं।
आज શિવરાત્રિ તો હર હર મહાદેવ સબકો.
મહાદેવ હર. હા ખા.
सुबह सुबह साउथ इंडियन ब्रेकफास्ट चल रहा है गोवा में और ये बोलता है डैडी जोवो क्या जोवे इसमें।
તક્ષુ, તારો ટોવેલ મૂકી આવાય. તો ચાલો મળીએ.
मिलते हैं मेले में।
मिलते हैं मेले में।
पहले जाते हैं दुकान पे, धूप दीवा करके बोनी बोनी करके फिर जाएंगे मेले में खर्चा पानी करने।
खर्चा पानी करने? क्या खर्चा करने वाले? હમણાં હું સુકવી દઈશ હો. તો ચલો, તબ તક કે લીએ બાય.
Hello guys.
બોલ.
Merhaba. Ela.
Hello guys, તો તક્ષુએ નવા કપડાં પહેરી લીધા છે. આજે ક્યાં જવાના છે?
Baba.
મેળામાં. ક્યાં? હજુ વાર છે, અત્યારે નો મેળામાં જવાનું હોય. તડકો તો જો, સાંજે જવાનું હોય મેળામાં. બધાને કે પૂછ, તમારે આવું છે? Everybody come wants to come in fun fair કે તો તારે ન થવું મેળામાં? तो तक्षु भी नहीं आने वाला है मेला में, हम ही जाने वाले हैं।
वो आज है शिवरात्रि का मेला और हमारे घर के पीछे ही होता है। हाँ, तक्षु को भी आने का है। और वो ये क्या पता था, उसने भी आज नए नए कपड़े पहने हैं। दिखाओ तो तेरा कपड़ा दिखाओ तो। अरे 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 अरे, એમાં આઠ છે। અરે વાહ, આમ સરખો બેસ પડી જા કાના પણ। तो चलो मिलते हैं दोपहर को घर जाके खाना खा के थोड़ा रेस्ट लेके बाद में मेले में जाएंगे। ये ये तो तब तक के लिए बाय। कहता बाय
Tata.
Tata.
Tata. Ma, ma,
ચાલો તો પડી ગઈ છે બપોર શિવરાત્રીની. બપોર થઈ ગઈ છે, પડી નથી ગઈ, થઈ ગઈ છે. અને અહીંયા છે જમવામાં છે ભાખરી અને શાક છે, શાક છે વટાણા બટેટાનું, પ્લસ છે લાલ લીલા મિક્સમાં મરચાં. ને અમારા તકસીલભાઈ જમી કરીને કઈ બાજુ જવું છે?
banana.
મેલામાં.
Ha,
ચાલો તો જમી લઈને પછી આપણે થોડુંક કામ છે પતાવી લઈ, પતાવીને પછી જાય મેળામાં.
ma, amara, amara kayu.
okay, ચાલો તો જમી લઈ. મેળામાં શું કરીશ? હા ભુરિયા, હે શરમાઈ જાય એમાં છોકરો જો શરમાઈ જાય. અલા લા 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 ઓહો હો હો.
તો વાગી ગયા છે બપોર પછીના સાડા ચાર અને અમે મેળા માટે રેડી થઈ ગયા છે. તક્ષુ તક્ષુ આમ જોતો ખરા, ધૂળ ઉડાડતો નહીં. મેળાનો ટ્રાફિક, મેળાનો ટ્રાફિક. અલા આ આ ટ્રાફિક નથી, હું જોવો તો લે, આમ પાછળ એટલા બધા આયલા આવે.
હજી આગળ ટ્રાફિક થાય, આગળ થાય હજી.
હમ
બે બે દીવ એક બે વળી ભાગો છે પાછો.
શું ખબર?
હું આવ્યો પૂરા.
દસ રૂપિયાનું વેફર આવી.
હાલો છોકરા, છોકરા વેર ન કરે.
વેફર
હાલો, એ એક જ હોય.
દો માયરા.
અય ટકા આગળ.
ઓલી આજ વચ્ચે રહી ગઈ. નીવા ગોરે એમ કે છે. કેટલા?
હત્તરમાં કાંઈ નથી, કાંઈ નથી, હત્તરમાં ફેલ ગઈ.
ને ના પાડે હતીલા તો ના પાડે.
ટકા હરખું નાખ. અરે દેવા, એમ ગમે એમ ગમે એમ નો ના ગમે એમ નો નખાય, એમ નો હાલે, આખું અંદર પડવું જોઈએ.
હળવે નખાઈ દી.
અરે દેવા,
ઈ નો હોય તારા
છત્રીસ નંબર.
ચાલો તો થઈ ગઈ છે રાત ને અહીંયા બધા બેસી ગયા જમવા.
માને જ જોતો.
આ બે રહ્યા છે શિવરાત્રી ને આ બાજુના છે વગર શિવરાત્રી વાળા. આ એમાં આવી જાય બ્લેક વાળી વગર શિવરાત્રી. બનાવી છે ભેળ ને વાં છે ફરાળી ભેળ. તકસીલ, તું શું ખાસ? એ શું હે? શીરો તને ભાવે?
સીલ
દાણા નાખવા તમારે મજા આવશે.
શીરો.
દાદાનો દીકરો હીરો.
લઈ તો પુની ગ્લાસ.
અને ઓલો અડધો રહ્યો અને અડધો નથી રહ્યો.
હું તો હું અઠવાડિયો અડધો
ને આને મેળામાંથી ગન લીધી ને આને ફુગો લીધો, બે સ્વાહા કરી નાખ્યું હે.
હાલો નીવો, તો આ બાજુ વયાની જરૂર હતી.
અને આને કંઈક લઈ દેતા હતા તો કે મારે કાંઈ નથી લેવું, હવે હું મોટો થઈ ગયો કે, એટલે એને કાંઈ ન લીધું એમ કીધું કે.
આમાં ને આમાં ખાઈ લે. ઓ નીવું
પુની એટલું થઈ જાય ને તો નહીં
તો
હમણાં વાંચી લઈશ.
થઈ જઈશ.
થઈ જાય. મેળામાં જવું હોય ને ત્યાંથી જ લઈશ.
ચાલો તો નવા મેળામાંથી એને કંઈક મળી જશે અને હવે જમી લઈએ.
આ નક્કી ન હોય એટલે મેં બીજું કાંઈ વાંધો નથી.
ટાટા ટાટા ટાટા. નો ઘટે.
તમારે કોઈ જીરું મીઠું નાખવું છે?
હા સર.
મીઠું તો નાખજો, જીરું હાલ. હાલો નીવો, સાંભળતો જ નથી. ઓય, આમ ના હોય, આપણે ત્રણેય આમાં ને આમાં.